સાહેબ શ્રી, આપના આપશ્રીને આપણને ખબર હશે, સુપ્રીમ કોર્ટે તારીખ વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ત્રણ જણની બેન્ચે એક ગાઈડલાઈન બહાર પાડી છે અને ચુકાદો પણ આપ્યો છે કે આપણા વિસ્તારની અંદર ગુજરાત હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય, યુપી હોય કે દિલ્હી હોય, જે એની અંદર ગિરિમાળા આવેલી છે અને ગિરિમાળાની અંદર સો મીટરથી નીચેની ટેકરી, એ ટેકરીને અરવલ્લીમાં નહીં ગણવી અને એ ટેકરીને આપણા ભારતના વિકાસની અંદર ખાણ ખનીજ ભૂમાફિયાને આપવી, તો એનાથી આપ સર્વ સમાજને અને તમામ જીવસૃષ્ટિને મોટું નુકસાન થઈ રહ્યું છે. જે રીતે આપણા શરીરના હાથ પગ કાપવામાં આવે તો માણસનું જીવન નકામું બની જશે, એ રીતે અરવલ્લી અરવલ્લીની અંદર ટેકરીઓ જો હનન કરવામાં આવશે, ભૂમાફિયાને આપવામાં આવશે, ત્યાંથી સિંચાઈનું પાણી છે, ચોખ્ખી હવા છે, પ્રદૂષણ છે એ વધી જશે. ત્યારે આપણે દરેક સમાજને ચોખ્ખી હવા ન મળે, પાણીનો સ્ત્રોત ઘટી જશે, આબોહવાનું તાપમાનનું પ્રમાણ ઘટી જશે. તો એને લઈને આજે અમે આપશ્રીને આવેદનપત્ર આપીએ છીએ ને આ આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિ, વડાપ્રધાનશ્રી અને રાજ્યપાલશ્રી અને લાગતી વળગતી કચેરી સુધી પહોંચાડવામાં આવે અને આપણી માગણી, અમારી માગણી પૂરેપૂરી સંતોષ કરવામાં આવે. જ્યાં સુધી જ્યાં સુધી અમારી માગણી પૂરી કરવામાં ના આવે ત્યાં સુધી અમારા વિસ્તારની અંદર કોઈ ખાણ ખનીજને કે લાયસન્સ ઇસ્યુ કરવામાં ના આવે. અને જે તે વિસ્તારની અંદર મારી ગ્રામસભા ચાલે છે, ગ્રામસભા ભર્યા વગર, કોઈ મંજૂરી વગર કોઈ નવું કામ કરવામાં ના આવે. જે રીતે હમણાં તાજેતરની અંદર પાટલિયાની ઘટના પણ બહુ વિકટ ઘટી, જેના લીધે ગરીબ બિચારા ભોગ બની ગયા. જે રીતે બેડા પાણીની ઘટના ઘટી, એની અંદર ગરીબો ભોગ બની ગયા. એક બાજુ માની લો કે વનરાજ રિસોર્ટની અંદર જંગલ જમીનની અંદર આખું પ્લેટફોર્મ બની જશે, જંગલ આખું મસ્ત રિસોર્ટ બની જતું હોય છે, તો એમને જંગ કાયદો નહીં નડતો. બિચારો ગરીબ લોકો, અમે ગરીબ લોકો ત્યાં જઈએ તો અમને કાયદો નડે.